નર્મદાના એકતાનગરમાં નવી એડમિન બિલ્ડિંગ ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રોજેક્ટમાં ગાઈડની ભરતી માટેની પ્રક્રિયામાં ભ્રષ્ટાચાર થયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે ગાઈડની ભરતી મિસ્ટર ક્લીન એજન્સીના સંચાલક દ્વારા બંધ બારણે થઈ રહી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. આ ભરતી માટે અનેક ઉમેદવારો પ્રથમ, બીજી તથા ત્રીજી વાર બાયોડેટા લઈને આવ્યા હતા. આ બાબતે એજન્સીના સંચાલકે જણાવ્યું કે ભરતી પ્રક્રિયાને લઈને તેમની પાસે કોઈ નિર્ણાયક અધિકારો નથી. ભરતીની પ્રક્રિયામાં અરજી કરેલા તમામ ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં નહીં આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. સાથે માત્ર પસંદગી કરેલ ઉમેદવારોને જ અથવા તો લાગતા વળગતા તેમજ ભલામણ લઈને આવતા ઉમેદવારોને જ નોકરી પર લેવાતા હોવાની બૂમ ઉઠી છે. અરજદારોનું કહેવું છે કે આ ભરતી પ્રક્રિયા ખુલ્લામાં થવી જોઈએ તેમજ ઇન્ટરવ્યૂની પ્રથા ગોઠવવી જોઈએ, જેને લઈને તમામ ઉમેદવારોને તેમની લાયકાત તેમજ આવડત પ્રમાણે રોજગારી મળી રહે.
જે ગાઈડમાં જે ભરતી થાય છે એ આજે ત્રણ વાર ડોક્યુમેન્ટ આપ્યા છે, તે હજુ કોઈ નિરાકરણ આવતો નથી. તે માટે મારા સાહેબને રિક્વેસ્ટ કરવી છે કે તમે કરો તો ખુલ્લેઆમ ભરતીનું નિરાકરણ કરો. પછી તમે ગુપ્ત રીતે માણસોને લઈ લો છો, આ રીતે નહીં ચાલે એમ. બાકી તમે ભણતર એ પછી કોઈની ઓળખાણ પર લેતા હોય તો તે બી અમને કહો, તે બી અમને પોસાશે, કે તે રીતે અમે કરીએ.